એ રામ રામ ભગત, કાં સારું? કાં સારવા? તમારી પાસે બની ભી છે નહીં? દેખાડો તો હતા.
હાલની મણી.
જો લો મિત્રો, ટીલી બની છે.
આપણે બીજ બંધ કરાવી.
બનીનું જ કરાવ્યું તો ત્યાં પ્યોર પાડી આવી છે.
એટલે હું એમાં જી આવે, પાડો આવે કે પાડી આવે.
હા.
સેટી રાખ ને સેટર વાય લાંબી નળી ભાઈ
પાણી બહુ છે ટોકરા.
ટોકા.
એ આ કામ આવી માણકી માણ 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 માણ. રામ રામ દૈરન કી દૈરે, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારો નવા વ્લોગના અંદર. આમાં કામ તો મિત્રો રણજીત તો પપ ચડાવાઈ લીધો ને ઘરની માંડવીમાં રોકવાની દવા ને ફાલની દવા બે છાંટીએ ને હું હજી આમ આગા પાછો થાય, મારો પપ્પી વા ભરીલ પડ્યો. તો હાલો હે ને હવે આપણી પપ ચડાવી લઈએ. મિત્રો, બૂટના ડળ પડે પણ તોય બૂટ પહેરવા પડે, માંડવી થકી ગંજ. વાલીમાં ના પીવરાયમાં એવી પાણી નહીં પીએ. પણ આ કિમાક મૂકી દીધી હોત તો. હાલો મિત્રો, સા પીવા. હવા સાટી અને 10:30 થયા એટલે સા આવે ગો. સા મિત્રો છે એકદમ કડક, મસાલા વાળો તો નહીં હોય. હા, તો કેટલા પાક બાકી છે? આ મો વીણી ગયો તો આજ પછી મને છે ને પેલું ખડથી વાંચ્યું સડાવી તો હારેલા નહીં નીકળે. એ રાંધવા ને રાખવા લબડે હેઠા માર શીખ. મિત્રો, હતકમાં છે ને આજ નેપિયર વાઢ્યું એ છે ને અવડે અવડે યાદ જાકને મારે જાવ ને મારે નાલા કાકાને તે દવા લઈ આવે, સાટે દેવી આજ બપોરે. ઓહો, ઢીલું હફે આણી ઓલી કોરા બાંધી દીધું હતકમાં પીલે પીરે નાંગરે. આણી છે ને હવારી વાલી મને મેં ના પાડ્યું, પાડી હાજી પાણી નથી પીધું ને સાહીને ટોપિયું પીવડાવી દીધું.
હે? અરે સાહેબ પીવરાવ દીધી ભાઈ ટોપિયું. એવી ટોપિયું પીએ લીધું, એવીમાં નાખી પાણી પીએ તો સાહ ને તે. હમ જોઈ જોઈ ઘેલી. હા, તો હાલો મિત્રો, હું પપ ભરલા દવાનો હતક માની લગભગ આ ત્રણ પાડીઓ હોય તો. એ રામ રામ ભગત, કામ સારું? કામ સારવા? તમારી પાસે બની ભી છે નહીં? દેખાડો તો આતા જરાક. હાલો ને તો અમારા વિડિયા વાળા મિત્રને દેખાડો ને કે અમારા ગામમાં, મિત્રો, અમારા ગામમાં બની ભી છે એક રબારી આતા પાસે.
હા, હાલે મોટા.
હાકો તા મોરી.
હાલની મણી.
જો લો મિત્રો, ટીલી બની છે. આ ગાય આ બહુ મોટી ન થાય, ન થાય આતા માપની દૂધ
પાડા નિદાન નો કરાવી મારે ભૂલ છે.
આપણા પાડાની છે ને આકોરના એમાં કાંઠે વધે ગયો. આ તા થાય ને.
ઉલા જેવી તો થાય ને.
હા, જબરીન થાય આ તા.
હા, હજી થયું ને.
થયું ને થયા 3-4 વર્ષ.
3 વર્ષ નથી.
હમ જબરી થાય, પણ હાટે નસલ ઓલી હારી નો. કઈ નસલ હારી બની? એ કેટલા મહિના ઊભી રહી ગાભ રાખ્યા પછી?
લગી.
શેઠ.
હમણાં મૂકી 15 દી થયા.
હા.
નોરતા માં જાય કે નોરતા સાંડી જાય.
હા.
એટલો ટાઈમ છે.
દૂધ કેટલું આપે?
6, 7, 8. મારે તો આમ તને
હા, રખડવામાં તો અહીં જઈએ બાંધ્યા હોય તો 10 લીટર દૂધ કરો.
મારે તો એક વાત ગમાઈને અહીંયા વાટી ચડી જાય.
હા.
માંડવીઓ ચડી જાય.
જડે.
કાળીઓ ચડી જાય.
હા.
તો 10-12 પૂગી જાય.
10 લીટર કરે ઠેકે. આ પાડી કરીએ.
હા, તો પણ આના તો પછી છોડવી નથી.
પછી નથી છોડવી કઈ.
પછી આમાં હું વધે નહીં.
હા.
તો આ 4 લીટર દૂધ કપાઈ તો 2 રૂપિયા ગઈ ગયા.
ઈ ગા તો એથી તો આપણે 100 રૂપિયા નાખવામાં કાં વાંધો ઘેર હોડઠીને.
એનું ખાય તો કામ બે.
પણ હજી 4 રૂપિયાનો વધારો થાય.
હા.
ના ના, પાડી ભીહું.
એના મજા ને.
નહીં.
આગળ આમ કરીએ તો આ વાતે પાછી ભરી ગયા ને.
વાપસી વાં ત્રાવમાં નાખો તો.
તમને તારા ખાય કામ.
પણ ઘડીક.
હા, ઈ તો અહીંયા ખાડુમાં નાખો અહીં.
નાખો. સારું સારું. ઓલીને હેના હતા આજુ ફરે બીજદાન કરાવ્યું કે પાડે ફરી?
આ કદાચ બીજદાન કરાવી.
બનીનું જ કરાવ્યું તો ત્યાં પ્યોર પાડી આવી.
એટલે હું એમાં જી આવે, પાડો આવે કે પાડી આવે, તો આપણે કઈ
હા. ભાગની વાત છે.
અને આ ઓલે ખરે તો હું હવે અવળું કરી ગયો છોકરો.
હા.
પાડો લઈ ગયો, થઈ ગયો.
હા, એ તો ભાગની વાત છે.
ના, હવે આ આપણે બીજદાન કરે તો પાડો આવે તો કામ થાય કઈ?
હા હા, ઈ જો ઘેર ઈ છે. તો મિત્રો, આ આતા પાસે એક અમારા ગામમાં બની છે, ને કે અમારા આખા ગામમાં કોઈ પાસે બની ભીંને, એટલે આપણી જોવા ને જાણવા તો ચડ્યું કે બની છે એ નસલ ત્યાં પ્યોર સારી જ નસલ છે, કંઈ કાઢી નાખ્યા જેવી નસલ ને. તો હવે આપણી બનીનો શોખ જાગ્યો કે આ તે મને કામ કીધું કંઈ હરો હર દોઈએ, એટલે બની કંઈ ટૂંકા દુસાણા વાળી તને નથી, તે પાકું છે. મિત્રો, માંડવી તો જોવો હાવ ગોટા વરે. એવું તો મેં થાય તો ઠીક છે ને, અમે એક તો રોકવાની દવા મારી, અહીં તો ગોટા વરે ને 8 5 7 દી તો માંડવી રોકાઈ જાય, થોડીક પાછી પડે જાય. ને અમારે દવા છટાઈ ગઈ, પૂરું થઈ ગયું, 11 વાગ્યા હતા. છેલ્લો પોપ છે ને હું જવા દે હાડે ધડ જા જાય ને રકે બી અહીંયા પડી, એ મી સા પીએ નાની મૂકી દીધી. તો મિત્રો, અટાણે વાગ્યા 2:30, માં જે 5ની વાર છે ને સૂતો હતો પણ નીંદર ન આવી. ગોથા મેં ઘડીક વાર નીંદર ન આવી. અટાણે બનાવ્યો શાક નહીં એકદમ કડક, નીકળ્યા દૂધમાં ભૂકી નાખે શા બનાવ્યો, કંઈ ઘટે નહીં, રાબડા દીધો. રકેબીમાં શોટ, એટલે રકેબીમાં કામ આપણે ગળામાં સોટતો જાય એવો શા બનાવ્યો. તમે એક ફરી પીવો તો પાછો પીવો જ પડે. તો મિત્રો, શા બનાવ્યો, પીધો, બે રકેબી પીએ લીધી, હવે આપણે કંઈ ઉપાધિ નહીં. તો આપણે છે ને હું લઈ આવ્યો હા દવા ભીહુની, હા ઈતીડીઓ ને એક લઈ આવ્યા ટોકરા હે ઠામ, એના હાટું હે ને દવા લઈ ગયો. એટલે હું છે ને જરી આમાં દવા કાં ગઈ. આ દવાનું છે ને ધ્યાન બહુ રાખવું પડે. આ હે ને ભગરી ભી હાટું અને ઓલી પેલી લેવાની એના હાટું કૃમિનો ડોઝ છે. ને આ છે ને આ ઈતળીઓનો ટોકરાની બધું જાતું રહે એનો ડોઝ છે. આ છે આપણી મઘુડી હાટું ને વાતુડી હાટું. તો એટલી વસ્તુ લઈ ગયો. તો મિત્રો, આપણે દવા છાંટ્યું તો એ સાટો ના તો ભીં મરે જાય ને કાં કીક ને કીક થાય. તો આપણે છે ને એના હાટું એ તો તમને ખબર જ છે, એ પહેલાં એમ ઓલા પાવરા મોંમાં સડાવે, આપણી ઝોલીઓ છે ને એ સડાવે ને પછી દવા છાંટીએ ને એટલે વાંધો ન આવે. એટલે છે ને લગભગ એકાદો પાવરો ઘટે, એકાદો પાવરો છે ને જો બાસકી મેં રાખી હતી હતાડે. આ બાસકીનો આગળ એક પાવરો કરેલા ને વાગ્યા 2:30 એટલે 3 વાગ્યાનો અલાર્મ મૂકી દીધો. એટલે ઘણી ઘણી ફોન જોવો નહીં આપણે, એટલે ગદપ બાટવા જવાનું છે. એટલે આ પાવરો એક કરે ને આપણે વ્યા દઈએ ગદપ પાટો. આલારામ વાગશે ત્યારે પાસે આવીશું આની દવા છાંટે દઈશું. તો આપણે આણી કૃમિનો ડોઝ દેવો અને આપણી મઘુડીની. આણી તો કંઈ જરૂર નથી કૃમિની, કે આ તો નેરવી પાડી છે. ઓલી જીવીને તો આ બે તો હાવ કંગાઈ ગલ છે. તો મિત્રો અટાણે હેને લગભગ ટ્રેનમાં કંઈ ઝાઝી વાર નહીં હોય, આપણે આલારામ આગળ જ રાખીએ. તો આપણે હેને આ ગદપ બે ક્યારે એક હારી વાટ લેવાના છે કે આપણે આ ખોળ છે ને એ માઇલું આમાં વાવે દેવું ને ઓઈલો એક આ ક્યારોય કાઢી નાખવું. અમાય કંઈ છે નહીં, નકામીનું છે હાવ. આ ખડ છે ને એ જો આ લાલ છે ખડ, એ હાવ નકામીનું છે, કંઈ હે જ નહીં. એના કરતાં નેપિયર સારું. ચાલો મિત્રો પોળે પડીએ ઠીકો ઠીક. તો મિત્રો એ વાટવાનું મૂકી દીધું ને 3:15 જેવું 3 જેવું થઈ ગયું. પંપની ભરી ને પાવરાને સડાવી ને એક બે ની બે બે સોડે બાંધી ને ત્યાં 3:30 જેવું થઈ જશે. પછી છે ને પાછો વાઢવા આવ્યો આવી, પછી અડધી પોણી કલાક રહી ને પછી પાછું છે ને એ પાછું નવરાવવું પડે, દવા ન રાવા દેવી, હવે સાટે તો હેરાન થઈએ. તો હાલો હું છે ને એ કરે નાખા પેલા કામકાજ.
આ દવાથી શું થાય?
હે હા,
આ દવાથી, આ દવા છાંટવાથી શું ફાયદો?
આ બધી મરે જાય ઈતેડિયું
કાં ઈતેડીઓ હોય, ઈતેડીઓ કાં ઢોરને નુકસાની કરે?
લોહી પીએ,
લોહી
નેરીમાં ન જવા દે.
લોહી પીએ જાય. હા, બધાને છાંટવાની હોય
બધાય
તો એક પોપમાં થેરી છે.
બે પંપ
આણીએ તો કાઢી નાખી ઝોલી એક એક.
એને સડાવી જ નથી, ગાય નહીં ને આપણે.
હા,
આણી બહુ થાય.
કેણે
આ દર્શાને
એને બહુ થાય ને કે આપણે ત્યાં ઉતર્યું ને ઈતેડીયું પેલા. બસ એવો લાગે જાય ને પાછું. એને હોય ભીહું નહીં હોય.
હા એવું થાય.
આતા જો
બાપા
કેટલાક દી જાતી રહી?
એમને કરે હો.
બરે ને ખરી.
આંખમાં ઉડાડ્યું.
પંખાઈ ઉડાડ્યું. પંખા હાલતા હતા ને.
ઉડાડ્યું.
મોં બંધ રાખ.
આંખમાં ઉડી બરે.
બરે જ ને, દવા છે. આ ઉમાં ન મારી. અહીં સેટી રાખ ને.
હે?
સેટર વાંય લાંબી નળી ભાઈ.
આણી બહુ છે ટોકરા.
ટોકરાય મરે જાય હે.
વાહ બાપા, બંધ કર દો.
બસ.
તો મિત્રો, એટલે ઓલી આણી આખીને પાવરા પહેરાવે ને દવા છાંટી હતી ને તે ભીંજાઈ ગયા હતા પાવરા. તે વાલીમાં હે ને હુકવા ફરકા થઈ જાય ને પછી ખાણ કરીએ. તો એ પાડીને એમાં ટાઈટ લાગે, આ મરે નહીં જાય ને હતકમાં. આણી મી નવરાવી તાતા આણી વાવરી નહીં ઉપડે ને. તો મિત્રો, મેં હે ને ત્રણ ભીહું હશે જોયું, બે ગાયું દોવાની બાકી છે ને. વાલીમાં ઈ મણી હાકલ નાખી કે ભણા ખડ લઈ જા મને કે. તે એટલે ખડ કામ ગતો મેં કાં થયું, હું એક મોટલો કરાવે ને ભાગી આવ્યો તો મોટલો લઈ. પછી મેં કીધું કે તારે કંઈ કામ ન હોય વાલીમાં તો કે તું વાય. તે જો એણી ક્યારો પુગાડવું છે. એક મોટલી કરી દીધી આપણે. નકર હમણાં હે ને પાટીઓને હાંજી હું ભૂકો નાખા માંડવ્યું ને દુજણાવની ઝીંઝવો ખડ. એક મોટલી થઈ ગઈ વાલીમાં. તો હાલો મિત્રો, કાલે મળ્યા નવા વ્લોગના અંદર. તો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો ને આગળ આગળ શેર કરી દીજો. એ આ કામ આવી માણકી માણ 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 ઈણી વાસ કડું હાકર ને તૂટે ગયું તે ઘુમરા જ લીએ. માણ ક્યાં જતી ધોળી હે આડાવરી માણ ફાટે બધી ઘુમરે લાખે દીધ્યું. એક ત્યાં તોડાવે, હા, બધી ઘુમરે પડે જાય.
હે હું બસોડ લેતો આવા વેરી જે હો જય માં કીને એને ઘરા ખડે ગઈ. આજ મિત્રો એનું હવારી હે ને કડું તૂટે ગયું. કડું છે ને મેં મારે હાથથી ફિટ કર્યું હતું, એટલી કડું તૂટે ગયું. કડી મી હે ને બેવડી વાર દીધી હતી, પણ કડી નબળી હતી ને તે તૂટે ગઈ. પગ વગરની થાય નાણી તો સારી હેઠી નાખી દીધી હતી. ભાવ વાળી હજે તા ઈમાં ઘુમરા લીહે ના જ લેવા ઠાકર ભરે મૂકી હાવ સાણ સાણ લે હું બાંધે તો દે વાંદરી ની ખીલે. બહાર ગઈ તો હું સાજીયા લઈ હો તારા.